કાપોદ્રા વિસ્તારમાં આવેલી સોસાયટીમાંથી માસૂમ 2 વર્ષની બાળકીના અપહરણ કેસમાં આરોપીની દાહોદ ખાતેથી પોલીસે ધરપકડ કરી ગણતરીના કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. સાથે જ માસૂમ બાળકીને અપહરણ કરતાના ચુંગાલમાંથી મુક્ત કરાવી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું, જ્યાં પોલીસની આ કામગીરીને પરિવાર અને સોસાયટીના લોકોએ બિરદાવી અભિવાદન પણ કર્યું હતું. સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી 2.5 વર્ષની બાળકીનું અપહરણ થયું હતું. પોલીસે તપાસ કરતા એક વ્યક્તિ બાળકીને લઈ જતો સીસીટીવીમાં નજરે ચડ્યો હતો, જે બાદ પોલીસે તાત્કાલિક ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા અજાણ્યો ઈસમ બાળકીને લઈને બસમાં બેસી ગયો હોવાનું જાણવા મળ્યું હતું અને આખરે દાહોદ જિલ્લામાંથી પોલીસે યુવકને ઝડપી પાડ્યો હતો અને બાળકીને મુક્ત કરાવી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. બાળકી સહી સલામત મળી આવતા પોલીસ મથકમાં લાગણી સભર દ્રશ્યો સર્જાયા હતા. હાજર લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી. મળતી માહિતી મુજબ સુરતના નાના વરાછા પાણીની ટાંકી પાસે આવેલી સોસાયટી પાસેથી સાંજના 6 વાગ્યાની આસપાસ 2.5 વર્ષની બાળકી ગુમ થઈ ગઈ હતી. બાળકી નહીં મળતા પરિવાર ચિંતામાં મુકાયો હતો અને બનાવની જાણ કાપોદ્રા પોલીસને કરી હતી. 2.5 વર્ષની બાળકી ગુમ થઈ હોય પોલીસે બનાવની ગંભીરતા સમજીને તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવીને તપાસ શરૂ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ આ તપાસમાં જોડાઈ હતી. કાપોદ્રા પોલીસ જે જગ્યાએથી બાળકી ગુમ થઈ હતી ત્યાંથી લઈને આસપાસ આવેલા વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજ તપાસવા સહિત ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસની તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસને એક યુવક બાળકીને લઈ જતો હોવાના સીસીટીવી ફૂટેજ હાથ લાગ્યા હતા, જે બાદ પોલીસે આ મામલે તપાસ કરતા ઈસમ બાળકીને લઈને દાહોદ જતી બસમાં બેસીને જઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું હતું. જે બાદ દાહોદ પોલીસની મદદ લઈ બસ લીમખેડા પાસે એક હોટલ પર રોકાવી હતી અને બાળકીનું અપહરણ કરનાર દીના ઉર્ફે દિનેશ દલ્લુ ચારેલને ઝડપી પાડ્યો હતો. પોલીસે બાળકીને હેમખેમ મુક્ત કરાવી બાળકીને સુરત લાવી તેનું પરિવાર સાથે મિલન કરાવ્યું હતું.
कल कापोद्रा पुलिस स्टेशन के विस्तार में नाना वराछा पानी टंकी के पास रवि पार्क सोसाइटी में से एक 2.5 साल की बच्ची का अपहरण का केस रजिस्टर हुआ कापोद्रा पुलिस स्टेशन में। इसके तहत हमने तुरंत ही 137(2) BNSS के तहत एक FIR दर्ज किया। क्योंकि एक छोटी बच्ची के अपहरण का केस था, इसलिए हमने इस पर तुरंत ही एक्शन लिया और कापोद्रा पुलिस स्टेशन के डी स्टाफ और उनके PI ने एक सर्वेलेंस टीम बनाई और टेक्निकल और ह्यूमन इंटेलिजेंस के आधार पर हमने इस पर काफ़ी वर्कआउट किया। कल रात भर हमने ACP और DCP और पूरी जोन 1 की पूरी टीम ने इस पर वर्कआउट करके हमने शोध खोल किया और सारे CCTV footage analyse किए और उससे हमें पता चला कि दाहोद में एक आदमी उस बच्ची को लेके जा रहा है बस में बैठा के। तो उस दाहोद पुलिस के हेल्प लिया हमने, वहाँ की LCB team को कांटेक्ट किया, वहाँ के SP साहब को कांटेक्ट किया और उनके हेल्प से और अपनी टीम के इंटेलिजेंस से हमने उस आरोपी को उस बच्ची के साथ दाहोद में एक होटल में हमने उसको अरेस्ट किया, वहाँ पे पकड़ा और हमने उस बच्ची और उस आरोपी को हम और उसके पेरेंट्स को हम साथ में यहाँ पे लेके आ रहे हैं। आरोपी का नाम है दिनेश दल्लू चारेल। इसका धंधा ये करता है सेंटिंग का काम और बापा सीताराम चौक के पास रहता है और इस पर भी हम शोधखोल आगे कर रहे हैं, इन्वेस्टिगेशन कर रहे हैं कि क्या ऑब्जेक्टिव था इसका ले जाने का। ये पूरी घटना को हमने काफ़ी गणतरी कलाकों में डिटेक्ट किया है और इसके लिए पूरी जोन 1 की टीम और खासकर कापोद्रा पुलिस स्टेशन की टीम ने काफ़ी अच्छा काम किया है।
બે અલગ અલગ વિસ્તારમાં બે મકાનોમાં આગ લાગી હતી.